હવે મિત્રો, જો અત્યારના વાગ્યા છે 5:05 થઈ છે અને અમે જાય છીએ કાલાવડ મેળામાં, આ રણુજા મેળામાં. આ હર્ષુ, પછી રેન્સી, પછી હેમુ અને બેન ને બનાવીને અમે બધા જઈએ છીએ મેળામાં. અહીંથી ઘરેથી અમે નીકળી ગયા છીએ મેળામાં જવા માટે. જો હેમુ ને બધા નીકળી ગયા છીએ. હવે જાવું અમે મેળામાં. હર્ષિત ને અમે બધા મેળામાં જવાના. એ મંગલ પાર્કનો ગેટ અમારા સોસાયટીનો. સાંઈબાબા સર્કલ મિત્રો, અહીંયા હમણાં જો આગળ સાંઈબાબા સર્કલ આવશે, અહીંયા પહોંચ્યા અમે. આ સાંઈબાબા સર્કલ મિત્રો, જુઓ. હવે અહીંથી આગળ હે ને માલધારી ફાટક આવશે ડાયરેક્ટ સીધી. આ હમણાં જ નવો રોડ બન્યો છે મિત્રો. જો આ આરસીસીનો રોડ બન્યો છે. આ માલધારી ફાટક મિત્રો, જો અહીંયા પહોંચ્યા અમે. જો આ માલધારી ફાટક અને અહીંથી આ ગોંડલ હાઈવે છે, ગોંડલ ચોકડી. જો અહીંથી
ડાબી બાજુ ગોંડલ જવાય, જમણી બાજુ વળો ને તો રાજકોટ સિટીમાં આવે.
હા, આ સીધું ગોંડલ જવાય આમ મિત્રો. જો આમ તો આ વાવડી ગામ અહીંયા પહોંચ્યા અમે અત્યારે. અને વાવડી ગામમાં આજુબાજુમાં જો આ ફ્લેટની એવું બને છે. જો આખું આમ જો કેટલા ફ્લેટ બને છે વાવડી ગામે, ટચ થઈ ગયા બધા ફ્લેટ ને એ બધા. જો આ મટુકી રેસ્ટોરન્ટ વાળા રોડે અમે પહોંચ્યા. જો મિત્રો, આ મટુકી રેસ્ટોરન્ટ.
પાયર જવાય, કણકોટ જવાય.
ને ધર્મેશભાઈનું ઓપરેશન જો અહીંયા કરાવ્યું હતું. આ આયુષ્માન રહ્યું ને આ હોસ્પિટલ, અહીંયા કરાવ્યું હતું આપણે મિત્રો. તમને આગલા વિડીયોમાં આવ્યું હોય છે, એનું અમે ડ્રેસિંગ કરાવવા ગયા હતા ને, જો આ હોસ્પિટલે કરાવ્યું હતું આયુષ્માન.
આ જો મિત્રો, ઓફિસો અહીંયા બની છે, દુકાનો ને ઓફિસો. જો મિત્રો, આ બિલ્ડિંગો નવા 150 ના, હા, નવા 150 રિંગ રોડ ઉપર આ ફ્લેટ બન્યા છે.
એવું બધું હતી. જોવા વાળાને હે ને રસ પડે એમ.
જો કેવડા કેવડા ફ્લેટ છે મિત્રો. જો એટલા છે મિત્રો. જો આ સગુન પાર્ટી પ્લોટ,
સગુન પાર્ટી પ્લોટ, કટારિયા ચોકડી અને કાલાવડ.
આ કટાડિયા ચોકડી હોય જાય અને અહીંથી કાલાવડ હવે અમે જાહું કાલાવડ.
કાલાવડ.
જો નદી બહુ ભરી છે. અને આ કોસ્મો સિનેમા. જો મિત્રો મંદિર. અહીંયા ગાડીમાં અમે ગેસ પુરાવશું, ફૂલ ટાંકી કરાવી લેવું મિત્રો. અહીંયા ક્યાં ગેસનું હે? આગળ હે ને ઓલી પર. અહીંયા ગેસની ટાંકી ફૂલ કરાવી લેવું મિત્રો. જો મિત્રો, ગાડી આવી ગઈ હવે. અને હવે આ ભાઈ ગેસ હમણાં ટાંકણું ખોલશે, ભાઈ ઢાંકણું ખોલશે અને હમણાં ફૂલ ગેસ ભરી દે છે. જો આ મોટભાઈ ઢાંકણું ભરી દીધું.
આ ટાટાની બધી ગાડીમાં કેવું મસ્ત, અહીંયા અહીંયા એને સીએનજી ની પ્લેટ અંદર જ આવે અને ઢાંકણું બંધ થઈ જાય.
હમ હા
બીજી છે ને અહીંયા બહાર આપે, આમાં અંદર જ ફિટ થઈ જાય.
હા
પેટ્રોલનું ને સીએનજી નું બે હારે દેખાડો. જ્યાં અહીંયા પેટ્રોલનું, અહીંયા સીએનજી નું, એટલે આ લોક થઈ જાય છે.
હમ હમ જો આ મિત્ર, શું નામ તમારું ભાઈ?
પ્રદીપ.
પ્રદીપભાઈએ ગેસ પૂરી દીધો હોય મિત્રો. અને હવે જાવું અમે. આ નદી આવે છે જુઓ.
બરાબર, ચાલો. જીઆઈડીસી ચાલુ થઈ જાય, મેટોડા જીઆઈડીસી. જુઓ, એનાથી કેટલા ગેટ હે પટેલ?
ત્રણ.
ત્રણ ગેટ છે અને બહુ
પેલો કિસાન આવે, પછી ક્રાંતિ ગેટ આવે
હા, બહુ મોટું જીઆઈડીસી.
અને ત્રીજો જ્યોતિ સીએનસી વાળો આવે.
બહુ મોટું જીઆઈડીસી છે મેટોડા.
આ ડાબી બાજુ દેખાય એ બધું આખું જીઆઈડીસી.
જો આ જો આ પેલો ગેટ આવ્યો મિત્રો, આ પેલો ગેટ છે. આ બીજો ગેટ આવ્યો જો મિત્રો, મેટોડા જીઆઈડીસી નો આ બીજો ગેટ છે. જો આ આવ્યો છે. આ મિત્રો જો ત્રીજો ગેટ આવ્યો છે, આ ત્રીજો ગેટ જો આવી રહ્યો, આ ત્રીજો ગેટ કિસાન ગેટ.
કિસાન ગેટ ત્રીજો.
બહુ મોટું જીઆઈડીસી છે, મેટોડા જીઆઈડીસી કહેવાય મિત્રો.
પેલો ઓલમાઇટી આવે, ઓલમાઇટી ગેટ
અને આ રાજકોટથી કેટલું થાય આપણે?
15 કિલોમીટર.
15 કિલોમીટરમાં જ છે જીઆઈડીસી. હવે ક્યાં જવાનું છે એમ આપણે? રણુજા, અહીંયા મેળામાં. હા, ચકેડીમાં બેહવાની હો. હા, ને આ પટેલ છે. અમે
અહીંયા રાતે મેળો હોય રણુજા છે.
હા
અહીંયા પ્રોગ્રામ છે આજ કાનગોપીનો, કાલે રાસ ગરબાનો પ્રોગ્રામ છે.
હા
અને ત્રીજો દિવસ છેલ્લો દિવસ શનિવારનો હે, તેથી કદાચ રામા મંડળ હશે.
હા
આજ કાનગોપી રાસનો હશે, પછી કાલે રાસ ગરબા હે.
છે. બહુ મોટો મેળો થાય, હું તો પહેલી વાર જ જાઉં.
ગ્રામીણમાં બહુ સારો મેળો એમ, આજુબાજુના ગામથી બધા, અને સાંસ્કૃતિક ભાતીગળ મેળો આવે.
હમ
આજે રાત, આજે માણસો હોય છે આખી રાત.
હા
હા, આજે પ્રોગ્રામ બધા હોય, મંડળી હોય,
હમ હમ છે.
અને કાલે પાછો હળંગ સવારથી મેળો હોય, અને શનિવારે રાત સુધી હોય, આમ સાંજ સુધી.
હમ હા,
હા, બહુ જૂનો આવે.
આજુબાજુના ગામમાં બધેથી આવતા હશે ને માણસો મેળામાં?
હા, આગળ વરોડી માતાનું મંદિરે જવાય અહીંયાથી પાછું.
હા.
એટલે ત્યાંથી પછી બધું ફરવાના 2-3 સ્થળ મળી જાય.
હા.
અહીંયા કાલાવડ જે મોટું શીતળા માતાનું મંદિર છે, એ કાલાવડમાં આ રોડ ઉપર ડાબી બાજુ જ આવે, એ આગળ આપણે બતાવશું.
હા. એ હા.
અને કાલાવડ આવે ને પછી જમણી બાજુ રણુજા જવાય.
હા.
રણુજા આવે ને પછી થોડાક આગળ જાવ ને એટલે પાછું ડાબી બાજુ વરુડી માતાનું મંદિર આવે.
હમ. હા.
એ બહુ પ્રખ્યાત મંદિર છે.
હમ.
ત્યાં કંઈક એક દર વર્ષે એક નવું ત્રિશુલ ઉગે અને પહેલું ત્રિશુલ જે આગળ ઉગ્યું હોય ને એ મોટું થતું જાય.
હા. હા. હા.
તમારે ધ્યાન રાખવું પડે ને ભગવાન દેખાડે ને દેખાડે.
હા.
બાકી તમે જે ગયા હોય ને 3 વર્ષે પછી એ ત્રિશુલ જોવો ને તો તમને એ ત્રિશુલ ન મળે, એ મોટું થઈ ગયું હોય.
હમ. એટલે મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો, તમને આગળ બધું દેખાડશું કેવોક મેળો છે, બરોબર મિત્રો?
મળે
હા, અમારે મિત્રો જો આ હાંડિયા ગાડી જઈએ અને ગુજરાતમાં બહુ ઓછું જોવા મળે હાંડિયા ગાડીની બધી. મિત્રો જો અહીંયા લગીન જીઆઈડીસી પહોંચી ગઈ છે, જોઈ લ્યો તમે. લાઈનમાં કારખાના છે.
છાપરા,
છાપરા, છાપરા ગામ ને, છાપરા ગામે અહીંયા લગીને જીઆઈડીસી પહોંચી ગઈ મિત્રો.
છાપરા ગામ રસ્તો ટૂંકો થતો જાય.
હા.
પેલા એટલું છાપરા ગામ મને બહુ આઘું લાગતું.
હમ.
રસ્તા અને આ બધું થતા હે ને સમય જતા હવે બધું નજીક લાગે
હવે ગાડીઓ થઈ ગઈ ને ફોર વ્હીલર, એટલે બધાને.
અને રોડ રસ્તા થઈ ગયા.
હમ. છાપરા ગામ મિત્રો જો છે.
છાપરા અંદર દેવરા ગામ આવે.
હમ.
છાપરા ને
જો પવન ચક્કી હે, કેવડું પાખડું હે.
એનું પાકડું હે પવન ચક્કી.
હા, પવન ચક્કીનું પાખડું હે એક કેવડો મોટો. આ ખટારામાં જો આ ખટારો કેવડો છે ને મિત્રો. આ મિત્રો જો આણંદ પણ ગામ હે. જો આ આપણે અહીંયા પહોંચ્યા અત્યારે. આ આખું ગામ છે. જો આ નિકાવા ગામ આવ્યું હે.
નિકાવા ગામ તમને દેખાડું અને અહીંયા અમે હવે ચા પાણી પીશું.
રાધે હોટલ.
રાધે હોટલે. અને મિત્રો, બહુ મોટી જબરજસ્ત નદી છે નિકાવામાં, પણ અહીંયા વરસાદ એટલો નથી જો કે નદી પાણી નથી.
ચેક ડેમ થઈ ગયા ને એટલે પાણી ન આવે.
જો. હા.
નાના નાના ડેમ હોય ને આગળ, એટલે પાણી રોકાઈ જાય. ઓવરફ્લો હોય ને તો એ પાણી અહીંયા આવે.
અને આ નિકાવા ગામ મિત્રો જો છે. આ નિકાવા ગામ. અહીંયા અમે ચા પાણી પીશું. બહુ મોટું ગામ છે મિત્રો. ચા પાણી પીવા જાઓ, બરોબર. જો અમે કઈ કઈ હોટલ?
રાધે હોટલ.
રાધે હોટલે તમને હમણાં દેખાડશું. આ રાધે હોટલ.
ત્યાં ભેળે રાધે.
રાધે હોટલે જાઓ ને અહીંયા ગરદી બહુ થઈ ગઈ મિત્રો. જો, રાધે હોટલ, અમે ચા પાણી પીવા આવ્યા. જો અહીંયા મિત્રો, અત્યારે આ હા સ્પેશિયલ ચા. હા, હું ને પટેલ બે પીવા આવ્યા. આ ભાઈ નિકાવામાં પ્રખ્યાત ચા. આ ભાઈનું નામ બોલો તો ભાઈ. મેહુલભાઈ. મેહુલભાઈની ચા પીવી જો મિત્રો. અત્યારે ભેળ લેવા આવ્યા છે. આ ભાઈ બનાવે છે. જો, શું નામ આપણા દુકાનનું કાકા? રાધે ભેળ. જો આ ભાઈની પૂરી બનાવે છે. જો આ કાકા.
પાણીની ભેળની બહુ મસ્ત આવે.
હા.
અમારે રાજુભાઈ.
આ નિકાવાની પ્રખ્યાત જો મિત્રો એટલી બનાવે છે. શું નામ તારું મિત્ર? હે? હે. જો આ હર્ષુભાઈ ને ગાડી જો, એને ભેળ ને ઈ ખાવું હોય. આ હેમું ખાય છે ભેળ. આ રેન્સી શું કહે દાબેલી. અને અમારા બેન છે એ ખાય છે જો ભેળ. તો નાસ્તો કરી લીધો છે અમે બધાએ અને હવે નીકળશું ડાયરેક્ટ
કાલાવડ.
કાલાવડ. હા, અહીંયાથી રણુજા. મિત્રો, હવે આપણે નાસ્તો કરીને અહીંથી નિકાવાથી નીકળી ગયા છીએ.
આ રોડ ઉપર બધી દુકાનો છે નિકાવામાં, એટલે આપણે નાસ્તો ને બધું કરીને હવે જઈશી ડાયરેક્ટ કાલાવડ, કાલાવડથી રણુજા. પછી આગળ એને તમને વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવશું. અહીંયા મિત્રો કાલાવડ જાય એટલે આગળ એને મામા સાહેબનું મંદિર આવે છે, રોડ ઉપર જ આવે છે.
નિકાવા પછી તરત.
હા, નિકાવા પછી તરત આ રહ્યું મામા સાહેબનું મંદિર.
ગુરુવાર જ છે.
હવે મિત્રો જો અહીંયા કાલાવડ પહોંચ્યા અમે, કાલાવડ. હવે અહીંથી આગળ 1 કિલોમીટર જેવું થાય, ત્યાંથી વળી જવાનું રણુજા, ત્યાં મેળો ભરાઈ ગયા. જો આગળ હે ને
નંદી મહારાજ.
નંદી મહારાજ આવી ગયા. અને આ આગળ જો ચોક આવે, ત્યાંથી આ રસ્તો કેલીકો જાય પટેલ?
આ સીધો બાયપાસ જામનગર.
આવડો આ
એ ધોરાજી, જુનાગઢ ધોરાજી.
જુનાગઢ ધોરાજી. અને અહીંયા બધી ખાણી પીણી છે ચોકે. જો
માતાનું મંદિર નદીના કાંઠે.
આવડું આ.
હા.
જો મિત્રો આ મંદિર છે, કયા માતાજીનું?
શીતળા માતાજી.
હમ. જો મંદિર.
હોરી નીકળ્યા હોય, અછબડા થાય ને ત્યારે અહીંની માનતા કરે.
હા, મટી જાય.
હા, તરત બેસી જ જાય.
હા.
પછી આવવાનું મટી જાય ને.
માનતા ઉતારવા.
હા, તો તમારી રીતે આવવાનું, એવું કાંઈ નહીં ફરજિયાત. પણ આવવું પડે એમ.
જો મિત્રો અહીંથી વરવાનું છે આ રણુજા. આગળ આગળ અહીંયા બંધ કરેલું છે પોલીસ વાળાએ, આ મેળો છે ને એટલે. અને આપણને મિત્રો જો ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. જો અહીંયા ગણપતિ બાપા બેહાડ્યા છે. જો વરી જાવું, કારણ કે મેન રસ્તો હતો ને અહીંયા ખાંચો પડતો હતો મિત્રો, તો અહીંયા આ મેળો છે ને એના હિસાબે પોલીસ વાળા હા ડાયવર્ટ કરી નાખી છે,
એટલે રસ્તામાં કોઈ આડું ન
બાકી જો આ બોર્ડ આવ્યું આપણે રણુજા,
બે આ બાજુથી બોર્ડ આવે, આમ રાજકોટ થી આવે ને.
આ બોર્ડ રણુજા મંદિર.
જો અહીંથી વરવાનું છે મિત્રો. હવે મિત્રો આપણે શું કીધું ઓલા પોલીસ વાળા ભાઈ?
હરિપર ગામ થઈને વળવાનું.
હરિપર ગામ જાવું હવે, એને ત્યાંથી વરવાનું છે મિત્રો. અહીંથી વન વે કરી નાખ્યો છે આ રસ્તો. એટલે જે મિત્રોને આવતો હોય 2-3 દીમાં, કેટલા દી મેળો?
3 દિવસ, શનિવાર, આજે ગુરુવાર, શુક્રવાર ને શનિવાર સુધી રહે.
હા, એટલે જે મિત્રો વિડીયો જોતા હોય 1-2 દી પછી કદાચ આવો તો તમારે અહીંથી જ જવાનું રહેશે.
કાલાવડથી સીધું હરિપર જ વહી જવાનું.
હા, હા.
જામનગર બાયપાસ રોડ.
અહીંથી વરવાનું છે.
અહીંયા બોર્ડ મારેલું
બોર્ડ મારેલું છે, હા, મેળામાં જવા માટે. અહીંથી ડાયરેક્ટ રણુજાનો મેળો આવશે મિત્રો. અત્યારે અંધારું થઈ ગયું છે એટલે તમને દેખાશે નહીં મિત્રો. જો રણુજાના મેળે પહોંચ્યા છીએ અમે મેળામાં. જો છે માણસો આજુબાજુના ગામના બધા. આ રણુજાનો મેળો મિત્રો, જોઈ લ્યો તમે કેવી ગરદી છે. જો મિત્રો અત્યારે ગાડી અહીંયા પાર્કિંગ કરી છે. મિત્રો રણુજાનો મેળો છે અને ચાલુ થઈ ગયો છે. આજુબાજુના ગામ વાળા બધા જો અહીંયા મેળે આવે. જો આ મેળો, આ રણુજા મંદિર, તમને ધજા દેખાય ને છે મિત્રો, જોઈ લ્યો રણુજાનો મેળો. જો મિત્રો બધું વેચાય છે મિત્રો, બધું માંડવી. હવે મિત્રો બધા મેળે પહોંચી ગયા છે. પટેલ ને જો હેમુ અને રેન્સી અને આ બેન ને.
હર્ષિત, અમે બધા મેળામાં પહોંચી ગયા છે મિત્રો. તમને આગળ વિડીયો દેખાડું.
નાચી રહ્યો છું ભૂતના કાજે માંગતા આવે મુજને લાજ, કૃષ્ણની પ્યારી ગાવલડી માટે આજ હું નાચી રહ્યો છું. બાપ કુદરતે ઘણું દીધું છે.
આ રણુજા મંદિર મિત્રો, જો રામદેવપીરનું મંદિર. અને મંદિરે પહોંચ્યા અત્યારે હવે.
આ જૂનું મંદિર.
આ જૂનું મંદિર છે.
આ બાજુ નવું.
આ બાજુ નવું મંદિર, આ જૂનું મંદિર. અને અત્યારે હવે મંદિરે પહોંચ્યા મિત્રો. અને માણસો અત્યારે બહુ જ છે અહીંયા, જોઈ લ્યો. તમને દેખાડી, માણસો અત્યારે દર્શન કરવા બહુ આવ્યા છે. જો લાગત માણસો અહીંયા બેઠું છે. આખી રાત હવાર લગીન માણસો હોય છે. 2-3 દીનો મેળો થાય રણુજાનો મિત્રો મેળો. અને કેટલું માણસ અહીંયા રોકાય મંદિરે. જો ફરતી કોર છે. હવે મિત્રો જો દર્શન કરવા જાય છે મંદિરમાં અંદર, રણુજા મંદિર. તો આ રણુજા મંદિર મિત્રો, અને કેટલું માણસો આવ્યા દર્શન કરવા, જોઈ લ્યો તમે. રામદેવ પીર મહારાજ, જો અહીંયા ધોમ પબ્લિક દર્શન કરવા આવે મિત્રો.